GujStar, GujStar.
આજ ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મેરે.
જાણું છું મહારાજ કે જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણાની માલિકો રમતી હોય મહારાજ.
એ કેવી રીતે વાજિયા રે કેવાય રૂપલા વીરા.
એ સત્ય વાત છે મહારાજ.
એવી ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મેરે. એ કેવી રીતે વાજિયા કેવાય રે હોજી. એવી ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મેરે. એવી ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મેરે. એવી ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મેરે. અરે રબારી ભાઈ,
હા મહારાજ.
આજે લાસા લક્ષ્મી સગુણા જોગ માયા જેવી જગદંબા જેવા આ ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાં રમતા હોય છતાં પણ અમે કઈ રીતે વાંજ્યા કહેવાય રબારી ભાઈ, કઈ રીતે વાંજ્યા કહેવાય?
હા મહારાજ, એ વાત તો કેવાય તમારી અમને સત્ય લાગી ગઈ મહારાજ કે જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણાની માલિકો રમતી હોય મહારાજ. પણ મહારાજ આજે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય મહારાજ. જો આજ ને પ્રણાવી દે મહારાજ તો કાલ પોત પોતાને સાસરે વહી જાય મહારાજ. પણ મહારાજ પાછળથી જો તમારે કોઈ બાડો બુબડો લુલો લંગડો મહારાજ જો એકાદી પુત્ર વતરે મહારાજ તો તમે ગયા પછી ઓલી રાજગાદીને સંભાળી લે. નહીતર મહારાજ એક દિવસ સમય મહારાજ આ પોકરણ નગરીના મહારાજ તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય.
અરે રબારી ભાઈ,
હા મહારાજ.
કેવી વાત તમારી સત્ય છે રબારી ભાઈ
હા મહારાજ.
કે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય, દીકરી તો એક પંખીનો માળો કહેવાય.
હા મહારાજ.
કે આજ પરણાવી અને કાલ પોત પોતાને સાસરે ચાલી જાય.
હા મહારાજ,
હા રબારી ભાઈ, કેવી વાત તમારી સત્ય છે.
સત્ય જ હોય ને મહારાજ.
કદાચ જો આજ મારા સામા મળવાથી જો તમને અવળા સુકન થયા હોય, અપશુકન જો થઈ ગયા હોય ને, તો કાલ હવારે હુરજ નારાયણ ઉગે સારા સુકન જોઈ તમારી ગગલાની વહુનું આણું તેડવા જાય રબારી ભાઈ.
જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે મહારાજ, આજે તમે જેવા ધર્મતું રાજી હોય મહારાજ, તો આજ અમે રૈયતને હવે શું ખામી રેવા દ્યો મહારાજ. પણ મહારાજ, જો આજ કદાચ જો નાના મોટે જો કદાચ મોટી વાત નીકળી જાય ને મહારાજ, તો મહારાજ તો આજ મને રૈયત જાણી મને માફ કરજો મહારાજ, મને માફ કરજો.
અરે નહીં રબારી ભાઈ,
હા મહારાજ,
આવું ન બોલો રબારી ભાઈ.
હા મહારાજ,
કારણ કે સાચું ને સત્ય બોલવાથી કે સાચું ને સત્ય સાંભળવાથી કોઈ દિવસ દુઃખ લાગતું નથી રબારી ભાઈ.
જાણું છું મહારાજ.
કદાચ મારે આંગણે રમનાર એક દીકરો નથી,
જો મહારાજ, હો
મારે એક સંતાન નથી, પણ આ રયત પણ તમે એક મારું સંતાન છો રબારી ભાઈ.
જો થાઓ મહારાજ, તમારી જે થાવ.
કદાચ પ્રભુએ આજ મારા આંગણામાં રમનાર એક દીકરો દીધો નથી, તો એ તો વિધાતા એવા લેખ લેખા હોય રબારી ભાઈ, અને કાં તો વિધાતા લેખ લખતા ભૂલી ગયો હોય. માટે આ વાતનો કોઈ અફસોસ ન કરો રબારી ભાઈ. તમારું સાચું ને સાંભળવાથી કોઈ વાતનું દુઃખ નથી થયું રબારી ભાઈ. અને કદાચ જો અમારા સામા મળવાથી તમને જો અપશુકન થયા હોય ને, અવળા સુકન જો થઈ ગયા હોય ને, તો કાલ હવારે હુરજ નારાયણ ઉગે કે ભલે ઉગા ભાણ ભાણ લવ તિહારા ભામના, હવે તો મરણ જીવન લાગ કશુપ રાઉત આવો જ્યારે રવિ ભાણ ઉગે ને ત્યારે તમારે ગગલાની વહુનું આણું તેડવા જાય રબારી ભાઈ.
જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. એ વીરા, તો હાલ મારો ભાઈ મહારાજની આજ્ઞા અનુસાર વીરા, તો આજ આપણે બે ભાઈ હવે સવરા સુકન્યા લેવા જાય ભાઈ.
એ ભાઈ હાલ વીરા.
જો એ આવા
સુકનિયા લેવા યાર મારી ભાઈ, સુકનિયા લેવા યાર, એ સુકનિયા લેવા યાર મારી ભાઈ, સુકનિયા લેવા યાર, એ આણુલા તેડવા યાર મારી ભાઈ, આણુલા તેડવા યાર,
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
રાજને માર્ગે જતા આજ રેત સામા મળી અને ડગલે ને પગલે જો મને મેણા બોલતી હોય ને, તો આવા મેણા, આવા કઠિન શબ્દ આજ મારાથી સહન નહીં થતા. અહીંથી આપણા ઘોડીલાને પાછા વાળો અને રાજમાં જઈ તમારા રાજમાતાને બોલાવો.
જેવી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. હે આજે પ્રધાન હે બોલાવે રાજમાત આવજો રે. હે આવો તમે રાજાને દરબાર પરદાન હે બોલાવે રાજમાત આવજો રે. હે રાજમાં પૈડા તમારા કામ પરદાન હે બોલાવે રાજમાત આવજો રે.
અરે વીરા પ્રધાન, આ ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે વીરા. આકાશમાં વીજળી ચમકી રહી છે. સંધ્યા વંદનાના ટાણા થઈ ગયા છે વીરા. અત્યારે રાજની અંદર મને બોલાવી એવા તે મારા શું કામ પડ્યા વીરા?
હા રાજમાતા, રાજમાં તમને મારા મહારાજ બોલાવે.
ઘણી ખમ્મા વીરા. અરે આજે આટલા વર્ષના બાણા બાયા છતાં મારા નાથના દિલડા ક્યારેય ઉદાસ ન હોય. આજ મારા સ્વામી મારી ભોળી રેતનું કલ્યાણ કરવા માટે નગર ચર્ચા કરવા ગયા હતા અને રાજમાં આવતાની સાથે જ મારા નાથના દીવડા ઉદાસ જણાય છે. આટલું જ નહીં પણ એક આંખમાં શ્રાવણ અને બીજી આંખમાં ભાદરો સતત અને સતત વહેતા રહે છે. તો ચાલ માટે પેલા એના શરણોને લાખ લાખ વંદન કરું, પછી એના દિલની વાત પૂછું, કોણે મારા નાથના દીડા દુભાવ્યા અને કોણે આવા કડવા વેણ કીધા? કે યાદ સતી રે આવીને રાયના ચરણો મન મે. લડી લડી લાગુ તો મને બાઈ સતી રે આવીને રાયના ચરણો મન મે.
હા સતી,
યાદ રાણીને જોઈને રાજન મારા અવળું બરા. આવો માર સુર દયો અપરાધ રાણીને જોઈને રાજન મારા અવળું બરા. યાદ તમે રે ગયા તા સ્વામી નગર મોજા.
હા સતી,
તમે રે ગયા તા સ્વામી નગર મોજા. યાદ નગરની વાટે રે નાથ કોણે યકમાન કર્યા?
અરે ના સતી.
કોણે દુબાવ્યા તમારા દિલ નગરની વાટે રે નાથ કોણે અકમાન કર્યા? યાદ નયા રે એ બોલો તો સ્વામી મારો જીવડો રે જાય.
અરે ના સતી, આવું ન બોલો સતી.
ઈ બોલમાં જાશે મારા પ્રાણ નયા રે એ બોલો તો નાથ મારો જીવડો રે જાય.
ના સતી. એ રાજે રાજન રે એક હોને સતી તમ સાંભળો રે.
યાદ રાજાના એક એને રાણી સાંભળે રે.
એ કરી દવ મારા દિલડાની વાત રાજન કહો ને સતી તમ સાંભળો રે.
કરો સ્વામી તમારા દિલડાની વાત રાજાના એક એને રાણી સાંભળે રે.
એ રાજે.